ગુજરાત લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે Navsari જિલ્લાના 1116 બુથ પર આજે તારીખ 7મી મેના રોજના હાથ ધરનારી મતદાન પ્રક્રિયા માટે 142 ટ્રાન્સપોર્ટ રૂટ નક્કી કરવામાં આવ્યા છે, જે માટે 344 વાહનોની ફાળવણી કરાઈ હતી. આ સાથે 137 સેક્ટર ઓફિસરોની પણ નિમણૂક કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં તારીખ 7 એપ્રિલના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે Navsari ખાતે પણ વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જે અંતર્ગત Navsari જિલ્લામાં ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા કર્મચારીઓને ફાળવેલા બૂથ સુધી પહોંચાડવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા એસટી બસ અને અન્ય ખાનગી વાહનોની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. આ વાહનો દ્વારા જે તે વિધાનસભા ક્ષેત્રના રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી સ્ટાફને બૂથ પર પહોંચાડવાની મહત્વની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં જિલ્લાની ચાર બેઠક માટે કુલ 58 એસટી બસ, 100 પ્રાઇવેટ બસ, 176 કાર અને જીપ, 10 ટ્રક અને ટેમ્પો મળી કુલ 344 વાહનો ચૂંટણી કામગીરીમાં જોડાયા છે, જેમાં સૌથી વધુ 39 એસટી બસ 177 વાંસદા બેઠક પર ફાળવાઈ છે. Bureau report, NTC News, Navsari.